જય ગરવી ગુજરાત, જય જોહાર, જય આદિવાસી. હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ આમ આદમી પાર્ટીના લોકપ્રિય ધારાસભ્ય અને આદિવાસી સમાજના સાવજ કહેવાતા એવા ચૈતરભાઈ વસાવાને જ્યાં ભ્રષ્ટ ભાજપાઈઓ ખોટી રીતના શામ દામ દંડની નીતિ સાથે જેલમાં નાખવાના પ્રયત્ન કરી રહી છે, એ સ્થળની આજે અમે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે અમારી સાથે જિલ્લા પ્રમુખ એવા નિરંજનભાઈ, અર્જુનભાઈ, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ એવા રમેશભાઈ અને સમગ્ર ટીમ આજે જે સ્થળની મુલાકાત લેશું અને સાથોસાથ એમના પરિવારની પણ મુલાકાત લેવા માટે આવ્યા છીએ. હું આ વિડીયોના માધ્યમથી આ ભ્રષ્ટ સરકારને એટલું જ કહેવા માંગીશ કે તમે ગમે એટલા દંડાઓ ચલાવો, ગમે એટલા ખોટા કેસો કરો, જેલમાં પૂરવાના પ્રયત્ન કરો, પરંતુ આમ આદમી પાર્ટી આંદોલનની કોખમાંથી જન્મેલી પાર્ટી છે, ગરમ તત્તી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છે. જે રીતના સત્યેન્દ્ર જૈનજીને, મનીષ સિસોદિયાજીને, સંજય સિંહજીને અને હાલમાં જ આમ આદમી પાર્ટીના સંયોજક એવા અરવિંદ કેજરીવાલ સાહેબને જેલમાં નાખવાના પ્રયત્ન થયા, જે રીતના ઇન્ડિયા એલાયન્સ બન્યું અને બે હજાર ચોવીસમાં આ ભ્રષ્ટ ભાજપ સરકારને ખબર પડી ગઈ કે સરકાર હાથમાંથી જઈ રહી છે, ત્યારે ગુજરાતની અંદર પણ મનોજભાઈ સોરઠિયા ઉપર, ઈસુદાનભાઈ ગઢવીજી ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખવાના પ્રયત્ન થયા અને હવે આમ આદમી પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને પણ જેલમાં પૂરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. ત્યારે હું આ ભ્રષ્ટ ભાજપાઈઓને કહેવા માંગીશ કે સમગ્ર ગુજરાતના યુવાનો ચૈતરભાઈ વસાવા સાથે છે. જે કામ તમારા એકસો છપ્પન ધારાસભ્યએ કરીને નથી બતાવ્યું, એ કામ છેલ્લા છ મહિનામાં ચૈતરભાઈ વસાવાએ કરીને બતાવ્યું છે. ત્યારે અમે આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ આંદોલન કરવાની અમારે ડેડિયાપાડામાં જરૂરત પડશે તો અમે આવી જશું.